સમાચારમાં વાત કરીએ ઉના શહેરની, તો ઉના શહેરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા નગર પથ સંચલન યોજાયું છે. જી હા, ઉના શહેરમાં રવિવારે રાત્રિ રાષ્ટ્રીય ક્ષમા કરજો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા નગર પંથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરએસએસના સ્વયંસેવકો પૂર્ણ ગણવેશ ધારણ કરીને શહેરના વિવિધ વિસ્તારોમાં પંથ સંચલનમાં જોડાયા હતા. ત્યારે ઉના શહેરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા હિન્દુ સમાજને સંગઠિત કરવા માટેનું કાર્ય ચલાવવામાં આવી રહ્યું છે, જે રાષ્ટ્રીય કાર્યમાં અનેક લોકો જોડાઈ રહ્યા છે. જેમનો ઉત્સાહ વધારવાના ભાગરૂપે તેમજ સમાજના તમામ લોકો આ સંગઠનમાં કાર્યમાં જોડાય તે માટે પ્રત્યક્ષ સંઘ કાર્ય દર્શનની જરૂરિયાતના ભાગરૂપે પ્રતિવર્ષ મુજબ આ વર્ષે પણ નગરમાં પંથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું છે. રવિવારના રોજ શહેરની શિશુ ભારતી કોલેજમાં ગ્રાઉન્ડ ખાતેથી પથ સંચલનનો પ્રારંભ થયો હતો, જેમાં આરએસએસના સ્વયંસેવકો ગણવેશમાં ખાખી પેન્ટમાં જોવા મળી રહ્યા છે.